નમસ્કાર મિત્રો, મારું નામ છે ભૌમિક અને ફરીથી લઈ આવ્યો છું આપની સમક્ષ એક ટચુકડી વાર્તા. ચાલો શરૂ કરીએ. ટેબલ ઉપર વાનગીની ટ્રે લઈને આવેલો સુખદેવ ટેબલ પરના મહેમાનોને જોઈને હેપતાઈ ગયો. હેપતાઈ જવાય તેવું કારણ પણ હતું. પોતાના શાળાના સમયના ખાસ મિત્રો મોટા ઉદ્યોગપતિઓના ઠાઠમાં આવ્યા હતા અને પોતે એક વેઇટરના રૂપમાં. સહેજે પચીસ વર્ષ પછી આ ચહેરાઓને જોઈ રહ્યો હતો. પહેલા ચાર જણાએ કદાચ એને ઓળખ્યો નહોતો કે પછી ઓળખવા માંગતા નહોતા. ચારમાંથી બે મોબાઈલ પર વ્યસ્ત હતા અને બાકીના બે લેપટોપ પર. કદાચ હમણાં જ થયેલી કોઈ મોટી ડીલના આંકડા ગણી રહ્યા હતા. સ્કૂલના મિત્રો ઘણા આગળ વધી ગયા હતા અને પોતે પરિસ્થિતિના તાબે થઈને કોલેજ સુધી પણ પહોંચ્યો નહોતો. વચ્ચે બે ત્રણ વાર ટેબલ પર જવાનું થયું, પણ સુખદેવે શિફતથી પોતાની નેમપ્લેટ છુપાવીને વાનગી સર્વ કરતો રહ્યો. ચારેય બિઝનેસમેન ડિનર પતાવીને નીકળી ગયા. હશ, હવે પાછા ન આવે ને તો સારું. પોતાની નિષ્ફળતાને કારણે શાળાકાળના મિત્રો સાથે ઓળખાણ તાજી કરતા સુખદેવને ભારે સંકોચ થયો હતો. ત્રણ હજારનું બિલ અને સાલાઓ એક પૈસો ટીપમાં નથી મૂક્યો, સુખદેવ બબડ્યો. ટેબલ સાફ કરતા સુખદેવે ટેબલ પર પડેલો પેપર નેપકિન ઉપાડ્યો. બિઝનેસ ચલાવતા લોકોને પેનથી પેપર નેપકિન ઉપર આંકડા માંડવાની ટેવ હોય છે. નેપકિન ફેંકી દેતા પહેલા એનાથી પેપર નેપકિન તરફ જોવાઈ ગયું. નેપકિન પરનું લખાણ વાંચી સુખદેવની આંખમાં જળજળિયા આવી ગયા. તને ટીપ આપતા જીવ ચાલ્યો નહીં સુખલા. આ હોટલ પાસે જ ફેક્ટરી લીધી છે એટલે અહીં જમવા આવ્યા હતા. સુખલા, તું અમારી સાથે જમતો ન હોય અને અમારા માટે જમવાનું લાવતો હોય એ કેવું લાગે? આપણે તો નાસ્તાના એક જ ડબ્બામાંથી ભાગ પડાવતા હતા ને. સુખલા, આજે આ નોકરીનો તારો છેલ્લો દિવસ છે. ફેક્ટરીમાં કેન્ટીન તારે ચાલુ કરવી પડશે. તે અંગેની તમામ જવાબદારી તારે સંભાળવાની છે. વર્ષો પછી ફરી આપણે સ્કૂલમાં એક સાથે ડબ્બા ખોલીને ખાતા હતા એમ ખાઈશું. લિખિતન નવચેતન સ્કૂલના તારા નામચીન દોસ્તો. નીચે ફેક્ટરીનું નામ અને ફોન નંબર લખેલા હતા. અત્યાર સુધીમાં મળેલી સૌથી મોટી ટીપને સુખદેવે ચૂમી અને છાતી સરસી ચાપીને ખિસ્સામાં મૂકી દીધી. બસ, this is the quality of real friends. After God, friend is God gift. ઉપરવાળાને સાચા દિલથી એક પ્રાર્થના કરજો કે દરેકને આવા મિત્ર પોતાના નબળા સમયમાં મળી જાય. તો બસ આટલી જ હતી આ આજની ટૂંકી વાર્તા. આશા રાખું છું કે આપને ગમી હશે. જો ગમી હોય તો પ્લીઝ તમારા ફ્રેન્ડ્સને, તમારા જીગરના ટુકડાને આ સ્ટોરી શેર કરજો. Until the next story, thank you and stay safe.